લોટ બાફ્યા વગર કે ચોખાના લોટનો ઉપયોગ કર્યા વગર. મેં આખી કણકીની સેવનો વીડિયો ત્રણ વર્ષ પહેલાં મૂકેલો, પહેલી વાર યુટ્યુબમાં મૂકેલો. એ પછી તો ઘણા લોકોએ કોપી કરી છે અને આજે હું તમારી સમક્ષ થોડોક ફેરફાર કરી અને આ આખી કણકીની સેવનો વીડિયો જુદી રીતે મૂકી રહી છું, તો આખો છેક સુધી જોજો. નમસ્તે મિત્રો, કેમ છો? Maya Deepak twenty two YouTube ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. મારી ચેનલને ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ, ફોલો કરો. મને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરી શકો છો. મિત્રો, ત્રણ વર્ષ પહેલાં આખી કણકીની સેવ મેં પહેલી વાર યુટ્યુબ પર મૂકેલી અને એ પછી ઘણા લોકોએ કોપી કરી અને આ રેસીપી મૂકી છે. આજે એવી જ આખી કણકીની સેવ પણ થોડુંક ટ્વિસ્ટ કરીને હું મૂકી રહી છું, તો તમે ખાસ જોજો. આ ચોખાનો લોટ બાફવાની જરૂર નહીં, કશું જ નહીં અને બહુ સરસ રીતે થાય છે. જેને ન આવડતું હોય એ પણ સરળ રીતે થોડા ઓછા માપમાં પણ બનાવી શકે છે અને એકદમ પોચી થાય છે. તો શરૂ કરીએ સરસ મજાની રેસીપી, આખી કણકીની સેવ. આખી કણકીની સેવો માટે મેં અહીંયા પાંચસો ગ્રામ કણકી લીધી છે, કમોદની કણકી છે. એને ચાર પાંચ વાર પાણીથી બરોબર ધોઈ લઈએ છે. પાણી ઉમેરી મસળીને ધોવાની છે. જે સફેદ ભાગ હોય એ બધો નીકળી જાય ત્યાં સુધી એને ધોઈ લેવાની છે ને પાંચથી છ વાર મેં ધોઈ નાખી છે. આને એક કલાક સુધી પલાળવાની છે. માપી લેવાનું છે. એક વાસણ તમારું ફૂલ ભરીને થાય તો એક એવું જ સેમ વાસણ પાણી ભરી અને ડૂબાડૂબ એક કલાક પલાળવાની છે. આને પલાળવા દઈએ છે. અહીંયા મેં અડધો કપ સાબુદાણા લીધા છે. પાંચસો ગ્રામ કણકી હોય તો અડધો કપ સાબુદાણાને બરોબર ધોઈ નાખવાના છે અને એને પણ બેથી ત્રણ કલાક પલાળી દેવાના છે. કણકી પલાળો એ પહેલાં સાબુદાણા પલાળી દેવાના છે. મેં બરોબર ધોઈ અને પાણી ડૂબે એવી રીતે જ એને પલાળવાના છે. આ અડધો કપ હતું એટલે મેં એક કપ પાણી નાખી એને પલાળવા દીધા છે. બે ત્રણ કલાક સુધી એને પલાળી દેવાના છે. એકાદ કલાકમાં સરસ રીતે પલળી જાય છે. એને હવે જાડા તળિયાવાળા વાસણમાં ઉમેરી દઈએ છીએ. પાણી સાથે જ ઉમેરવાની છે. ત્યારબાદ આ સાબુદાણા તમે જોઈ શકો છો કે એકદમ સરસ રીતે પલળી ગયા છે અને ભાગી પણ જાય છે. એનું પાણી બધું એબ્ઝોર્બ થઈ ગયું છે. એને પણ આપણે સેવમાં ઉમેરી લઈએ છીએ. આખી કણકીની આ સેવનો વીડિયો મેં પહેલી વાર ત્રણ ત્રણ સાડા ત્રણ વર્ષ પહેલાં યુટ્યુબમાં મૂકેલો અને એ પછી તો ઘણા લોકોએ બનાવ્યું છે, પણ આ થોડી ડિફરન્ટ સ્ટાઇલની હું તમને બતાવું છું. આમાં મેં સાબુદાણા ઉમેરીને બનાવી છે. બે ચમચી હું મીઠું ઉમેરું છું.
મીઠું પછી ચાખી લેવાનું, તમને ઓછું લાગે તો તમારે ઉમેરવાનું. સાબુદાણા ટ્રાન્સપરન્ટ થઈ જશે અને જે કણકી છે એનું ભાત જેવું રંધાઈ જશે ત્યાં સુધી પાણી ઉમેરવાનું નથી, એને બરોબર પકવી લેવાની છે. જો વહેલેથી તમે પાણી ઉમેરશો તો એકદમ પાણી પચી થઈ જશે, પાણી બાળશો તો પ્રોસિજર લાંબી થઈ જશે અને જોઈએ એવી સરસ મજાની સેવ નહીં થાય. તો આને ટોટલી પહેલાં રાંધી લેવાની છે. થોડી થોડી વારે એને હલાવતા રહેવાનું છે. પાંચેક મિનિટ સુધી તમે નહીં હલાવો તો ચાલશે, પણ જ્યારે આ કણકી પાકવા આવે ત્યારે ખાસ હલાવવાની. હું આમાં મરચાં કે આદું કશાનો પ્રયોગ નથી કરતી, વ્હાઈટ જ હું એકદમ સફેદ સેવ બનાવું છું. પણ જો તમને અનુકૂળ હોય તો તમે મરચાં પણ નાખી શકો, બાળકોને ખાવી હોય તો મરચાંને એવોઈડ પણ કરી શકો છો. તમે જોઈ શકો છો કે બધું પાણી એબ્ઝોર્બ થઈ ગયું છે અને ધીરે ધીરે સાબુદાણા અને કણકી બે મિક્સ થવા માંડ્યા છે. નીચે ખાસ ચોંટે નહીં એનું ધ્યાન રાખવાનું. જોઈ શકો છો નીચે આવી રીતે ચમચો હલાવી અને લઈ લેવાનું. હવે ફરીથી જે માપ લીધેલું એનાથી એ આખું તપેલું પાણી નાખી દઈએ છીએ. કણકીને બરોબર રીતે ચડવી લેવાની છે. જો તમે કણકીને કાચી રાખશો તો જ્યારે બી તળશો તો ખાવામાં તમને કડક કડક સેવ લાગશે. એટલે ભાતનો દાણો થાય અને આપણે જે ચડાવતા હોય ભાત પોચા પોચા થઈ જાય એવી રીતે કણકીને પણ ચડવી લેવાની છે. ધીરા તાપે મેં એને હલાવ હલાવ કર્યું છે અને જોઈ શકું છું કે બધો દાણો હવે ગળવા માંડ્યો છે. મેં કહ્યું એમ તમારે મરચું નાખવું હોય તો ગાળીને નાખવાનું, પાણી ઉકાળી સહેજ અને એમાં નાખીને જીરું ને બધું ઉકાળી અને ગાળીને નાખવાનું, નહીં તો સેવ પાડતી વખતે બધું ભરાશે ને તકલીફ થશે. આવી રીતે ચમચીમાં લઈ અને હાથથી ચેક કરી લેવાનું છે. દાણો જોઈ શકો છો કે બધો ઓગળી જાય છે. જો તમારે થોડાક પાણીની વધારે જરૂર પડે, ઓગળ્યો ન હોય તો અડધું અડધું કરીને પાણી ઉમેરવાનું, થોડું થોડું કરીને, કારણ કે કણકી કયા પ્રકારની આવે છે ને કઈ જાતની તમે કણકી વાપરો છો એના ઉપર પણ મેઝરમેન્ટનો ફેર રહેતો હોય છે. જોઈ શકો છો કે આ થઈ ગયું છે. થોડીક વાર ઠંડુ થશે એટલે એ જાડું થઈ જશે સેવ પાડવા જેવું, એટલે એને દસેક મિનિટનો રેસ્ટ આપવાનો છે. અને સાબુદાણાની જે ચિકાસ છે એના થકી આ મિશ્રણ ભેગું થઈ ગયું છે, એટલે સેવ પણ તમારી સરસ પડશે. જો હવે આ દાણો એકદમ ચડી ગયો છે અને હવે મેશ કરતા રહેવાનું છે, આવી રીતે ભાગતા રહેવાનું છે, જેથી કરીને સાબુદાણા અને કણકીની જે ચિકાશ હશે એનાથી સેવ સરસ પડશે. આવી રીતે મિક્સ કરવાનું છે, ભાગતા જવાનું છે.
ગેસ બંધ કરી દઈએ છીએ, ઠંડુ થવા દઈએ છીએ. થોડુંક જ હાથમાં તમે લઈને સેવ પાડી શકો એવું ઠંડુ કરવાનું છે. એકદમ જો બહુ ઠંડુ થઈ જશે તો સેવ પડશે નહીં. સૌથી પહેલાં સંચાને તેલથી ગ્રીસ કરી લઈએ છીએ. હું આ ચકરીવાળી પણ પાડવાની છું અને આવી પણ સેવ પાડવાની છું. તેલથી સંચાને ગ્રીસ કરી લઈએ છીએ અને એવી રીતે જાળીને પણ કરી લઈએ છીએ. આ ભાગને પણ ગ્રીસ કરી લેવાનો છે. તમે જોઈ શકો છો કે આ સરસ મજાનું થીજી ગયું છે અને ગરમ જ છે. હાથ અડાડો અને ગરમ લાગે એવું જ રાખવાનું છે. અત્યારે હું અહીંયા ઘરમાં જ આ નાની કોથળી ઉપર પાડીને બતાવું છું, કારણ કે તડકામાં બરોબર વીડિયો દેખાશે નહીં, એટલે હું ઘરમાં થોડીક તમને પાડીને બતાવું છું. જોઈ શકો છો કે આવી રીતે સરસ પડી જશે. હવે આ જાળીમાં પણ હું બતાવું. જોઈ શકો છો, બેમાંથી જે ફાવે એ બનાવી શકો છો, અથવા તો ન ફાવે તો પ્લાસ્ટિક કોથળીમાં ઊભે આડા ચીરા કરે છે એ પ્રમાણે પણ તમે પાડી શકો છો. પણ મને એ પસંદ નથી, કારણ કે તળીએ ત્યારે બધી છૂટી છૂટી તળવાનો કંટાળો આવતો હોય છે અને આવી રીતે એક જ હોય તો સરસ રીતે તળાતી હોય છે. જોઈ શકો છો કે ઝીણી ચકરીવાળી હતી એ આવી રીતે પ્લાસ્ટિકની બેગમાં ભરીને મેં બનાવી લીધી. મેં નેચરલ ફૂડ કલર એટલે બીટ, કેસરવાળું દૂધ અને ચટણી મારી પાસે હતી કોથમીરની, થોડીક જ હતી એટલે આટલી જ થઈ છે. એ મેં આવી રીતે કરી લીધી છે તમને આઈડિયા આપવા માટે કે બાળકો માટે તમે નેચરલ કલરથી પણ આવી રીતે બનાવી શકો છો. આને બે ત્રણ દિવસ સુકાવા દઈએ છીએ. તમે જોઈ શકો છો કે આ લગભગ બે દિવસમાં સુકાઈ જાય છે. થોડું વાદળિયું હોય તો ત્રણેક દિવસ લાગે છે. બાર મહિના સાચવવાની હોય આ વસ્તુ તો થોડોક એક તડકો વધારે ખવડાવવાનો. અને આ સેવ જોઈ શકો છો કે એકદમ સરસ થઈ છે. બીજી પણ બતાવું છું. સરસ રીતે સુકાશે તો ઉખડી પણ જશે. સાથે સાથે આ જે પટ્ટીઓ બાળકો માટે કરેલી સ્ટ્રીપ જુદી જુદી જુદા જુદા કલરની અને નેચરલ કલરની એ પણ અહીંયા તૈયાર થઈ ગઈ છે, સુકાઈ ગઈ છે. એને થોડી વધારે વાર લાગતી હોય તો જોઈ લેવાની, એકાદ તડકો વધારે ખવડાવવાનો. આ પણ સરસ થઈ ગઈ છે. તો આને હવે તળી લઈએ છીએ. તેલને બરોબર ગરમ થવા દેવાનું છે. ગરમ નહીં થાય તો આ સરસ રીતે ફૂલશે નહીં. અંદર સાબુદાણા નાખ્યા છે એટલે આ ચકરી પોચી પણ થાય છે. આમ આખી કણકીની હોય છે, પણ જોઈ શકો છો કે એકદમ ડિફરન્ટ સ્ટાઇલની આ સેવો થાય છે. કંઈક નવીનતા લાગે તમને. રૂટીનમાં તો આપણે લોટ બાફીને બનાવતા હોઈએ છીએ. હવે જે આ સ્ટ્રીપ્સ કરેલી કલરિંગ એને પણ તળી લઈએ છીએ. બાળકો તો ખૂબ ખુશ થઈ જશે. નેચરલી તમે આવી રીતે આપો બનાવીને કલર ઉમેર્યા વગર તો પણ સરસ લાગે છે. હવે જે ચકરી સ્ટાઇલની પાડેલી એને પણ ઉમેરી દઈએ છીએ. જોઈ શકો છો કે એકદમ કલરફુલ લાગે છે. બાળકો તો ખૂબ ખુશ થઈ જશે અને નેચરલ કલરનો ઉપયોગ કર્યા વગર એકદમ પોચી પણ થાય છે, જોઈ શકો છો. અને આ સ્ટીક તો એટલી બધી સરસ પોચી થાય છે, અંદરથી એકદમ પોચી થાય છે. તો મિત્રો, તમે આ રીતથી બનાવજો. ખાસ યાદ રાખવાનું કે ભાતનો દાણો એકદમ ફૂલી જવો જોઈએ. જો ફૂલશે નહીં તો અંદરથી કાચી રહેશે ને તમે જ્યારે પણ તળશો તો આ ચકરી કે સેવ ફૂલશે નહીં અને અંદરથી કઠણ લાગશે. આ વીડિયો જોયો બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
Please like, share, subscribe, follow Maya Deepak twenty two. Thank you. Enjoy.